હળવદના રાણેકપર ગામે હનુમાનજી મંદિરના લાભાર્થે ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્રાંગધ્રા, હળવદ, માળિયા, વાંકાનેર સહિતના તાલુકાની ટીમોએ ભાગ લીધો હતો. આ ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં મોરબી તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ધુરંધર ખેલાડીઓએ પોતાનું કરતબ બતાવ્યું હતું. ત્યારે આયોજનમાં રાણેકપર ગામના યુવાનો સહિત બજરંગ યુવા ગ્રુપ દ્વારા ટુર્નામેન્ટને સફળ બનાવવામાં મહેનત કરી હતી. આ ટુર્નામેન્ટમાં કોમેન્ટર તરીકે વશરામ ભરવાડે સેવા આપી હતી.
રાણેકપરની અંદર ડે ટુર્નામેન્ટ ગોઠવી છે. એમાં હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર, મોરબી, માળિયા સહિતના ટીમોએ ભાગ લીધેલી છે.
राजू भाई ऊपर से गेंद निकलती हुई।
બહુ સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે. રાણેકપરના યુવાન મિત્રોએ બહુ સરસ ભોગ દીધો છે, ગ્રાઉન્ડ બનાવ્યું છે અને હનુમાનજીના લાભાર્થી અમારા મંદિરના ઓલાથી એકદમ સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે.
इसी के साथ दो रन पूरा लिए।
અને જે દાન કોઈ બી વસ્તુ આવે એને કોઈ યુવાનો માટે નથી, હનુમાન દાદાના ખર્ચ માટે છે.